હિંમતનગરમાં હુડા લગાવવાનો વિવાદ વધુ વકર્યો. બેરણા, હડિયોલ, કાંકણોલ સહિતના હુડામાં સમાવિષ્ટ અગિયાર ગામના ગ્રામજનોએ બેનર અને પોસ્ટર લગાવીને વ્યક્ત કર્યો આક્રોશ. બેનર અને પોસ્ટરમાં પ્રતિબંધ. હુડાને સમર્થન આપતા કોઈપણ રાજકીય પક્ષના નેતાઓને અમારા અગિયાર ગામમાં પ્રવેશ લેવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવે છે. અગિયાર ગામોના મિલકત ધારકોએ પોતાના ગામ, શેરી અને સોસાયટીના ગેટ પર આવા જ પોસ્ટર અને બેનર લગાવીને હુડાને સમર્થન કરતા રાજકીય પક્ષોના નેતાઓની ગામમાં પ્રવેશબંધી કરી. છેલ્લા ઘણા સમયથી હુડામાં સમાવિષ્ટ ગ્રામજનો અલગ અલગ કાર્યક્રમો આપીને વિરોધ કરી રહ્યા છે. ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી દિવસોમાં હુડા હટાવવામાં નહીં આવે તો હજુ પણ ઉગ્ર કાર્યક્રમો કરાશે.
આજે દરેકે દરેક ગામોમાં અમે આ રીતના બેનર લગાવ્યા છીએ અને આ બેનર દ્વારા હું એક મેસેજ આપવા માંગુ છું કે આ પ્રતિબંધ નહીં પણ તમારા માટે ખતરાની એક ઘંટી છે કે તમે ભવિષ્યમાં આ ખેડૂત એ સારો પાક અને નકામા પાકનો ફરક જાણે છે, એટલે કયા નકામા પાકને ઉખાડીને ફેંકી દેવો એ આ ખેડૂતને ખબર છે. અને ભવિષ્યમાં જો અમારી માગણીને સ્વીકારવામાં ન આવે અને હુડાને રદ કરવામાં ના આવે તો આને આજે તો ફક્ત બેનર જ લગાવ્યા છે, પણ ભવિષ્યમાં અમે આગામી કાર્યક્રમો આનાથી પણ જલદ આપવાના છીએ.